ગોધરામાં શૌચક્રિયા કરતી શ્રમિક મહિલા પર હુમલાનો બનાવ, મહિલાને ગળે ટૂંપો દીધો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ગોધરાના તીરકરવાસ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આરસીસી રોડનું કામ કરતી દાહોદની આદિવાસી શ્રમિક મહિલા પર સ્થાનિક મહિલાએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. શ્રમિક મહિલા ચાર માસની ગર્ભવતી હોવાનું જાણવા મળ્યું છે. કિંજલબેન નીનામા નામની મહિલા ખુલ્લી જગ્યામાં શૌચક્રિયા કરતી હતી ત્યારે સ્થાનિક રહીશ ટીનાબેન મિસ્ત્રીએ તેમના પર હુમલો કર્યો હતો. ટીનાબેને કિંજલબેનના ગળામાં ઓઢણી વીંટાળીને માર મારી હોવાનો આક્ષેપ ઘટના સ્થળે હાજર લોકોએ કર્યો હતો. આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આ મહિલાને છોડાવી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને પોલીસને ઘટના અંગે જાણ કરવામાં આવી છે.
આજ રોજ તારીખ સોળ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ ગોધરા નગરપાલિકાના વોર્ડ નંબર એકના આવેલ તીરઘરવાસની અંદર સીસી રોડ મંજૂર થયેલ. એ મ- રોડ સીસી રોડ બનાવવાની કામગીરીની શરૂઆત કરે તેમાં દાહોદના શ્રમિકો, આદિવાસી શ્રમિકો ત્યાં મજૂરી કામ કરવા આવેલા. તે દરમિયાન એક અ, મહિલા પોતાના નાના બાળકને લઈને, પ્રેગ્નન્ટ મહિલા પોતે પાવર હાઉસ અમારા તીરઘરવાસની સામું એમજી વિશેલની ઓફિસની બાજુ ટીનાબેન અ, શિવલાલ મિસ્ત્રીના કમ્પાઉન્ડ આગળ પેશાબ પાણી કર્યા. તે તે સમયે તે ટીનાબેન મહિલાએ એ બેનને બે રમીથી માર્યા છે અને ગરદા પાટુનો માર માર્યો છે, દિવાલે માથું પછાડીને મોબાઈલ પણ માથામાં માર્યા છે અને પટ્ટોથી એમનું ગળ- ગળું દબાવવાનો પ્રયત્ન કરેલો. એ પણ અમે ત્યાંની અમારી સ્થાનિક મહિલાઓએ એ રીતે છોડાયેલા ને એ રીતે અમને બે રમીથી માર્યા છે. તે બાબતે અમે આ બાબતે તેમને રજૂઆત કરી. તેમણે એમ કહ્યું, તમારે જે થાય એ કરી લો એવું કીધું. એના કારણે અમે અત્યારે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આલવા છે. તો આવી માથાભારે મહિલા સમૂહ કાનૂની કાર્યવાહી થાય અને નહીં થાય તો આગામી સમયમાં અમે જલદ કાર્યક્રમ આપી- આપીશું.
આપનું નામ?
વિઠ્ઠલભાઈ પરમાર, સામાજિક કાર્યકર.
અમે દાહોદથી ગોધરા કામ કરવા આવ્યા છે રોડ ભરાઈનું. તો રોડ રોડ ભરાઈનું કામ કરતા હતા ત્યારે પેશાબ મારી ઘરવાળીને આવી ત્યારે પેશાબ કરવા ગયા તો સ્ત્રીએ પકડીને મારી એમને. અમે સિવિલ હોસ્પિટલમાં આવ્યા છીએ આજે.